જાંબુઆ બાદ કિશનવાડી બીએસયુપી આવાસના મકાનો જર્જરિત થયા છે. ચોરાણું ટાવર પૈકી અઠ્યાવીસને નિર્ભયતાની નોટિસ ફટકારતા લોકોમાં રોષ ફેલાઈ ગયો. જાંબુઆના આવાસો બાદ હવે કિશનવાડીના બીએસયુપી આવાસોના ચોરાણું ટાવર પૈકી અઠ્યાવીસ ટાવરોના મકાનો જર્જરિત હોવાની નિર્ભયતાની નોટિસ પાલિકાએ પાઠવતા આવાસમાં રહેતા લોકોમાં ભારે રોષ ફેલાઈ ગયો. જો વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં નહીં આવે તો મકાન ખાલી કરવામાં નહીં આવે તેવી ચીમકી પણ લોકોએ ઉચ્ચારી છે. વડોદરા શહેરના કિશનવાડી વિસ્તારમાં આવેલા બીએસયુપી આવાસના મકાનોના ચોરાણું ટાવર પૈકી અઠ્યાવીસ ટાવરને વડોદરા મહાનગરપાલિકા દ્વારા નિર્ભયતાની નોટિસ આપવામાં આવી છે. તેમાં સ્પષ્ટ રીતે દર્શાવવામાં આવ્યું છે કે આ જે મિલકત છે ભયજનક હોય એ રહેવા લાયક સુરક્ષિત નથી, જેથી મકાન માલિકો ભોગવતાદારોને નોટિસ બજાવવામાં આવે છે. જેથી મકાન માલિક કબજેદારોએ તત્કાલિક મકાન ખાલી કરી નિર્ભય કરવું તેમજ રાહદારીઓએ આ મિલકત પાસેથી પસાર નહીં થવું અને અન્ય કોઈ દુર્ઘટના થશે તો પાલિકા જવાબદાર નહીં રહેશે તેમ આ નોટિસમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે આ બાબતે આવાસોમાં રહેતા લોકોમાં ભારે રોષ ફેલાઈ ગયો છે.
ત્યારે કોર્પોરેશન અસંતોષ વ્યક્ત કરીને ગુજરાત હાઈકોર્ટમાં ગયું. ગુજરાત ફોરમમાં જઈ અને ત્યાંથી જ નીચલી કોર્ટના ચુકાદાને માન્ય રાખીને અમને મકાન બદલી આલવાની વાત કરી, તે કોર્પોરેશન મંજૂર ન હતું અને મંજૂર ના થયાના કારણે હાલ કોર્પોરેશન દિલ્હી ફોરમમાં ગયું છે. નેશનલ ફોરમમાં જઈ અને કોર્પોરેશને અમારા પર નોટિસ મોકલી છે. અમે નોટિસનો જવાબ આપીશું, પણ હાલ જે પ્રમાણે જાંબુવાના મકાનો જર્જરિત થઈને તૂટીને, સ્લેબ તૂટીને જે મૃત્યુ પામ્યા છે, તેવી જ રીતે કિશનવાડી પણ મોતના મોંમાં છે અને મોતના મોંમાં હોવાનું આશરે પાંચ વર્ષથી મોતના મોંમાં ઝૂમી રહ્યું છે, પણ કોર્પોરેશને આ જાંબુવાના બનાવ બન્યા પછી આ નોટિસ મોકલી છે. એટલે નોટિસ ઇસ્યુ કરવાના જવાબમાં અમે એટલું જ કહીશું કે જ્યારે અમે ચાર ચાર વર્ષથી ભાડામાં રહ્યા તે પછી તમે અમે મકાનો આપ્યા, હવે પછી અમને ભાડાના મકાનમાં જો રહેવાની વ્યવસ્થા કરવાના હોય તો જ અમે આ મકાનો ખાલી કરીશું.